Audio Jungle.
ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સરકારી માધ્યમિક શાળા કુંભારવાડા શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી હતી. પાંચ સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ યાદ તેમાં જન્મ જયંતિના દિવસે આપણા દેશના દરેક શાળાઓમાં શિક્ષક દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. તો આ વખતે પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઈદ એ મિલાદે ઈદ જાહેર રજા હોવાથી ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી હતી, જે શાળાઓમાં વિદ્યાર્થીઓ શિક્ષક બનીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમગ્ર શાળાનું સંચાલિત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પણ શિક્ષક બની શકે તે માટે પ્રોત્સાહન આ તરીકે મેળવવામાં સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવી. શાળામાં આચાર્ય વિજયભાઈ ખટાણા દ્વારા કરવામાં આવ્યું અને તેના શાળાના શિક્ષકો ભરતભાઈ ડાકર અને મહિપાલસિંહ ગોહિલ માર્ગદર્શક નીચે આ કાર્યક્રમ ખૂબ સફળતાથી યોજવામાં રહ્યું. જનતા ન્યૂઝ ભાવનગર.
સર, આના પર ચડી જાય.
હા જી.